નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મોડાસા પરગણામાં સમૂહ લગ્નનું આયોજન. આજરોજ મોડાસા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા ધનસુરા સમાજવાડીમાં સમૂહ લગ્નની મિટિંગ યોજવામાં આવી હતી. સમૂહ લગ્નમાં અલગ અલગ ગામના દાતાઓએ દાનની વર્ષા કરી. સમૂહ લગ્નની તારીખ 4/5/2025ને રવિવારે સમૂહ લગ્ન યોજાશે. આજરોજ મિટિંગમાં જે સમૂહ લગ્નની ચર્ચા થતાં જ મોડાસા પરગણા રોહિત સમાજના 44 ગામના આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મોડાસિયા પરગણા રોહિત વિકાસ મંડળ દ્વારા સમૂહ લગ્નના આયોજન માટે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, કર્મચારીઓ વગેરે હાજર રહ્યા અને ખુશી અને આનંદના સમાચાર એ છે કે તારીખ 4/5/2025ના રોજ મોડાસિયા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ભેરુંડા જેવું એક નાનું ગામ અને એ ગામમાંથી તલાટીની નોકરીમાં ગયેલા રાકેશભાઈ શાહ, કે જેમણે સમાજ માટે આજ બહુ ઉદાત્ત ભાવના દર્શાવી અને એમણે સમાજના સમૂહ લગ્ન માટેના ભોજનનું દાન જાહેર કર્યું, એ બદલ સમાજ એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવે છે. સાથે સાથે આશા રાખીએ છીએ કે આવા નાના નાના કર્મચારીઓ પણ સમાજ માટે જે ઉદારતા દર્શાવે છે, એવી ઉદારતા સમાજના બીજા કર્મચારીઓ દર્શાવે અને આપણો સમાજ સંગઠિત થઈ અને આ જ રીતે દર વર્ષે દીકરીઓના સમૂહ લગ્ન કરે એ અમે ઈચ્છા પણ વ્યક્ત કરીએ છીએ. અને મોડાસિયા પરગણા રોહિત વિકાસ મંડળ દર વખતે, દર વર્ષે આ જ રીતે સમૂહ લગ્નનું આયોજન કરશે.